ગુજરાતમાં છોટા ઉદેપુર સંસદીય ક્ષેત્રની ચૂંટણી પ્રચાર દરમિયાન છોટા ઉદેપુરની અંદર આંતરરાજ્ય બુટલેગર નું જાહેરમાં સન્માન ગુજરાતના પૂર્વ ગૃહપ્રધાન અને ભાજપાના પ્રદેશ ઉપાધ્યક્ષ જે રીતે એમનું કઈ ઘટનાક્રમ સામે આવી, ગાંધી સરદારના ગુજરાત માટે આનાથી મોટી કોઈ કમનસીબી ન હોય શકે. આ આંતરરાજ્ય ગુનેગાર દારૂની મોટા પાયે હેરાફેરી અને એની સામે ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનની અંદર 8થી વધુ ગુના દારૂની મોટા પાયે હેરફેરના ખુદ 22/12/2022ના રોજ ગુજરાતના પોલીસ તંત્રએ સત્તાવાર રીતે જાહેર કરેલ ગુનામાં ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, અલીરાજપુર મધ્યપ્રદેશના ભાઈ, જેમનું સન્માન ભાજપાને ચૂંટણી જીતવા માટે કઈ રીતે અસામાજિક તત્વોનો સાથ લેવાય છે અને કઈ રીતે એમની સન્માનની કામગીરી થાય છે, એવા ભગવતી પ્રસાદ એટલે કે ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, જેમનો 5 પોલીસ સ્ટેશનમાં 2016માં નશાબંધી ધારાની કલમ મુજબ એમની ઉપર ગુનો દાખલ થયો. કરાલી પોલીસ સ્ટેશનમાં 2016માં બીજો ગુનો દાખલ થયો. છોટા ઉદેપુરની અંદર 136/17 2017ની કલમ 65 98 મુજબ ગુનો દાખલ થયો. પાનવડમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો. સાગટાળામાં પોલીસ પ્રોહિબિશનનો ગુજરાત નશાબંધી ધારા 2017ની કલમ મુજબ થયો. મોરવા પોલીસ સ્ટેશનની અંદર એમની ઉપર ગુનો દાખલ થયો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો અને તિલકવાડા પોલીસ સ્ટેશન 8થી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કહી રહ્યા છે, તેવા આ મહાનુભાવનું ભાજપા ચૂંટણી જીતવા માટે, સત્તા મેળવવા, સત્તા ટકાવવા માટે અમે આને આક્ષેપ નથી કરતા, હકીકત જેના આપના માધ્યમથી સમગ્ર ગુજરાતે જોઈ, ગુજરાતના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના વિવિધ ગુનાઓ દાખલ છે, તેમનું સન્માન સત્તાધારી પક્ષના ઉપાધ્યક્ષ ભાજપાના અને પૂર્વ ગૃહમંત્રી કરી રહ્યા છે, એ આ તમને સામે છે. સવાલ એ છે કે આ ભાજપાની કઈ નીતિ છે? ચંદા દો ધંધા લો, એ તો આપણી સામે આવી. બીજી એમની નીતિ છે જમીન દો જામીન લો.
કારણ કે આ ભાઈ શ્રી પિન્ટુ જયસ્વાલની જમીન પણ એમની બંગલાની જે એમના પત્નીના નામે કહેવાય છે, એ બંગલાની જમીન કમલમ માટે આપી એવું જાહેરમાં માનનીય ભાજપાના ઉપાધ્યક્ષ કે જેનો વિડીયો મેં આપશ્રીને શેર કર્યો છે, સ્ટેજ ઉપરથી જ કહે છે કે આપે બહુ મોટું કામ કરીને કમલમને આપી. મારે આપના માધ્યમથી પૂછવું છે કે ગુજરાતની અંદર ગેરકાનૂની કામ કરતા ખાણ ખનીજના ચોરી કરનારા મોટા માફિયાઓ, જમીનના માફિયાઓ, જમીન પચાવી પાડનારાઓ અને અસામાજિક પ્રવૃત્તિ કરતાઓના યોગદાનથી શું કમલમ ઊભા કરવામાં આવી રહ્યા છે? આલિશાન કમલમની પાછળ આવા ગેરકાનૂની કરનારા લોકોનું યોગદાન અને ફાળો છે? આનો પણ ભાજપાએ જવાબ દેવો પડશે. સાથોસાથ જે ગુનેગારની સામે આટલી ગંભીર પ્રકારની હોવા છતાં ભારતીય ચૂંટણી પંચ ને અમે વિનંતી કરીએ છીએ કે જે પિન્ટુ જયસ્વાલ, જેની સામે અનેક પ્રકારના ગુનાઓ છે, જેના કારણે છોટાઉદેપુર વિસ્તારની અંદર અસામાજિક પ્રવૃત્તિને વેગ મળશે, ડર અને ભયનું વાતાવરણ ઊભું થશે, તેની સામે ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક શું પગલાં ભરવા માંગે, અમારી વિનંતી છે કે તેઓ પગલાં ભરે, જેથી કરીને ન્યાયિક ચૂંટણી થાય, ફેર એન્ડ ફ્રી ઇલેક્શન, અને આ રીતે ડર અને ભયના માહોલ વચ્ચે કોઈ પણ મતદાર પોતે મતદાન ઉપર અસર ન થાય એના માટેની અમે માગણી કરીએ છીએ. સાથે સાથે આ જે ઉમેદવાર છે, જે લોકો છોટાઉદેપુરની અંદર જ્યારે આ સન્માન કાર્યક્રમ હતા, તે સન્માન કાર્યક્રમ દરમિયાન સ્ટેજ ઉપર બેઠેલા સાથે પિન્ટુ જયસ્વાલ, જે આંતરરાજ્ય ગુનેગાર છે, જેના ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં મોટા પાયે ગુના છે પ્રોહિબિશનના, તેની એમની સાથે શું સાંઠગાંઠ હતી તેની પણ તપાસની અમે માંગ કરીએ છીએ. સાથોસાથ અમે એ પણ માંગ કરીએ છીએ કે પિન્ટુ જયસ્વાલ સામે ગુનાયેલા જે જે નોંધાયેલા ગુનાઓ છે, એમને આ જમીન આપી પછી એમને ક્લીન ચીટ આપવા માટે પોલીસ તંત્રને કોણે કોણે દબાણ કર્યું અને કઈ રીતની ગોઠવણ થઈ હતી એની પણ તપાસ થઈને ગુજરાત જાણવા માંગે છે. આમ સમગ્ર દ્રષ્ટિએ આ પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટ વાત થાય છે કે ભાજપા અસામાજિક તત્વોને, જેમનો ઇતિહાસ ખરડાયો छोटा उदयपुर में
એક મિનિટ.
भाजपा के सम्मान कार्यक्रम में अंतर्राज्यीय गुनेगार जो दारू का व्यापार में बड़े लेवल पे शामिल है, जिसके खिलाफ गुजरात के पुलिस स्टेशन में 8 से ज़्यादा गुना रजिस्टर हुआ है, इस बुटलेगर का पूर्व गृह राज्य मंत्री सम्मान करते हैं। मुझे लगता है कि इससे बड़ी कोई कम नसीबी हो नहीं सकती। मैं आपके माध्यम से पूछना चाहता हूं कि भाजपा की जो नीति रही, चंदा दो धंधा लो, हफ्ता दो जेल में से मुक्ति पाओ, जमीन दो जेल में से मुक्ति पाओ का एक खेल सिलसिला छोटा उदयपुर के साथ जुड़ा हुआ है कि क्या? कमलम जहां जहां आलीशान बन रहा है, इसके पीछे बड़े लेवल पे खान खनिज के कौभांडी, जमीन के माफिया, बड़े लेवल पे गैर कानूनी काम करने वाले के योगदान से क्या ये आलीशान कमलम बन रहा है? भाजपा को गुजरात के नागरिकों को ये बताना चाहिए कि बुटलेगर के सम्मान के पीछे भाजपा क्या डर की राजनीति खड़ी करके छोटा उदयपुर के मतदाताओं पे प्रभावित करके डर के माहौल करके चुनाव जीतना चाहती है। भाजपा का जो चेहरा है और भाजपा की नीति रीति रही है अभी तक की, वो असामाजिक तत्वों को चुनाव के वक्त पे हथकंडा अपना के अपने साथ लेके मतदाताओं पे डर और भय का माहौल खड़ा करती है। हमने चुनाव आयोग के सामने हमारी विनती रखी है कि चुनाव आयोग इस पे कड़ी से कड़ी कार्रवाई करे, क्योंकि इसकी जिम्मेदारी बनती है कि चुनाव निष्पक्ष और न्यायिक हो और ऐसे असामाजिक तत्वों पर रोक लगे जिससे मतदार प्रभावित न हो।
ઓકે. મનીષભાઈ, એક સવાલ.
જે કોંગ્રેસના નેતાઓ હતા તેઓને જ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે.
કોંગ્રેસ પક્ષમાંથી એન can પ્રકારે રાજીનામું આપ્યું હોય, કોઈ સોદાબાજી થઈ હોય, કોઈ મજબૂરી હોય, કોઈ વ્યક્તિગત કારણો હોય અથવા તો જે કાંઈ સ્ક્રિપ્ટ પ્રમાણે નક્કી થયું હોય, ત્યારે તે સમયે કે રાજીનામા આપનાર મોટા ભાગે કીધું કે અમે બિનશરતી જોડાય છે. પણ આજે બધાની યાદી જાહેર થઈ ત્યારે એટલી સ્પષ્ટ થાય છે કે એમની શરતો નક્કી હતી. આ બાજુથી તો પક્ષ પલટો કરીને મજબૂરી હોય, ગોઠવણ હોય કે એમની લોભ લાલચ હોય કે અન્ય વ્યવસ્થા હોય, એમના માટે કહેવા કરતા મારે તો ભાજપાને પૂછવું છે કે ભાજપાની એવી તો કેવી મજબૂરી કે તેમને પોતાના પક્ષના પાયાના આગેવાન કાર્યકરો, નિષ્ઠાવાન, વર્ષોથી મહેનત કરનાર જમીનના કાર્યકર્તાઓને એક બાજુ કોળાને હસેલીને પક્ષ પલટો કરે આવેલાને સીધે સીધા ખુરશી ઉપર બેસાડવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. આ સીધે સીધી વ્યવસ્થા છે. અમે તે સમયે પણ કહેતા હતા કે આ ગોઠવણ છે, શરતો આધારિત વ્યવસ્થાઓ ગોઠવાની છે, પણ સ્ક્રિપ્ટ પ્રમાણે કહેવામાં આવે તો અમે બિનશરતી જઈ રહ્યા છે. આ બિનશરતીની જે ગોઠવણો હતી એ આજે લિસ્ટ ઉપરથી સ્પષ્ટ થાય છે. ત્યારે પુનઃ હું એ વાત કહું છું કે પાયાના ભાજપાના વર્ષોથી કામ
ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠાના ઉમેદવાર બદલ્યા છે. પહેલા જે ઉમેદવાર હતા તેમને બદલવાથી એમના સમર્થકો નારાજ થયા છે. કઈ રીતે જોયો ઘટનાક્રમને?
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની આંધી, જૂથવાદ, કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ અને આ પાર્ટીમાં પાયાના કાર્યકર, નિષ્ઠાવાન કાર્યકર આગેવાનોની સતત અપમાનને અવગણનાના કારણે અને પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચી છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો. એ જ રીતે એમને એમનું દુઃખ વ્યક્ત કર્યું. એ જ રીતે ભાજપાના સાબરકાંઠાના ઉમેદવાર સામે પણ ભાજપાની જે લોબી કે જેને સતત પત્રિકા યુદ્ધ ચલાવ્યું અને એના કારણે એમની અવમાન અને અવગણના થઈ એવું ભાજપાના ઉમેદવારોએ વિવિધ માધ્યમોથી એમના ટેકેદારોએ પણ મોટા પાયે રોષ વ્યક્ત કર્યો છે. પણ ભાજપાની અંદર આ ચાલતા ખેલમાં ભાજપાનો પાયાનો કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાન સતત અવમાન અને અવગણનાની લાગણી અનુભવી સ્વાભાવિક છે અને એના કારણે જે ટિકિટો અપાઈ રહી અપમાનની લાગણી એ ઠેર ઠેર જોવા મળી રહી છે અને એ જ લાભ સાબરકાંઠામાં પણ મોટા પાયે કાર્યકર્તાઓ અત્યારે દર્શાવી રહ્યા છે. હું આપના માધ્યમથી એ વાત સ્પષ્ટ કહેવા માંગુ છું કે ભાજપા જે કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીમાં દંડ અને દંડાના જોડે દબાવી દેવાશે, પણ પાયાના નિષ્ઠાવાન કાર્યકરોની સાચી લાગણી જે રીતે ખુલ્લેઆમ બહાર આવી રહી છે એ માત્ર સાબરકાંઠા નહીં, વડોદરા નહીં, વલસાડ, આણંદ, સુરેન્દ્રનગર સહિત અનેક લોકસભા ક્ષેત્રમાં જોવા મળે. ત્યારે પાયાના કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાનો, એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે વિનંતી કરું છું કે આપની લાગણી, આપને સતત થયેલા અપમાન અને અવગણના, ત્યારે આ પાર્ટી કહેવાતી પાર્ટી જે રીતે પક્ષ પલટુઓને તક આપે છે ત્યારે તમારી પણ ફરજ બને છે જાહેર જીવનની સ્વચ્છતા માટે આપે પણ ખુલ્લા મને આવીને ગુજરાતમાં ગાંધી સરદારના ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ માટે આવા પક્ષ પલટુને જાકારો આપવા માટે જાહેર જીવનના વ્યક્તિ તરીકે, પાયાના નિષ્ઠાવાન જાહેર જીવનના કાર્યકર તરીકે પણ આપનું જે જ્યાં જગ્યાએ યોગદાન અપાય તે આપવા માટે હું આપને વિનંતી કરું છું. આ કોંગ્રેસ તરીકે નહીં પણ ગાંધી સરદારના ગુજરાત માટે મૂલ્યો આધારિત રાજનીતિમાં અને પક્ષ પલટુઓથી જે રીતે આપ જેવા નિષ્ઠાવાન કાર્યકરોની અવગણના અને અપમાન થાય છે તેને માટે આ સ્વચ્છ રાજનીતિ માટે પણ આપ સૌ આગળ આવો એવી વિનંતી છે.
મનીષભાઈ, ભારતીય જનતા પાર્ટી.